બધાને ગુડ મોર્નિંગ. જો ભાઈ, બાલવાટિકાના નવા જે પ્રવેશ પામે છે એ બાળકો માટેની જુઓ પૂર્વ તૈયારી રૂપે જો આ બધી વસ્તુ છે ને એ તમને દેવાની છે. જુઓ શું શું છે. બધા એમ નહીં, બધા એક સાથે બોલો તો સંભળાય. જો સૌથી પહેલા કંપાસ છે. શું છે? કંપાસ. પછી આર્ટ, પછી કલર. અહીંયા જો કલર, મીણિયા કલર. પછી આ શું છે ભાઈ? દફતર. ચલો આ બોટલ. પછી આ ચિત્રકલા. પછી આ તમારે જો અહીંયા લગાડવાના સિક્કા, બેઝ. પછી અહીંયા છે જો કીટ છે આખી, પેન, પેન્સિલ, ચેક રબર, દફતર, બરાબર? અને હજુ હવે એક વસ્તુ બાકી છે. શું બાકી છે? નાસ્તાનો ડબ્બો. શું બાકી? નાસ્તાનો ડબ્બો. આ બધી વસ્તુ તમને દેવાની છે. જુઓ, મજા આવશે ને? અને આપણે શુક્રવારે 28 તારીખે પ્રવેશ ઉત્સવ છે, એટલે મમ્મી પપ્પાને બોલાવીને આવવાનું છે. બોલાવીને આવશો ને? હા. અને આ બધી વસ્તુ તમને દેવાની. કોને દેવાની? તમને દેવાની. સરસ મજાની ક્લેપ.